ને આ હે અમારા હનુમાનગઢની કેરીઓ. તો હનુમાનગઢમાં તમે આવો તો તમને લાગે કે જાણી કેરીઓનો મેલો ભરાણો એવું લાગે. તમે જ્યાં જોવો ના કેરીઓ જ વેચાતી હોય, કેરીઓ જ વેચાતી હોય. જ્યાં બગીચો હોય ને ના પાસે સ્ટોલ હોય કેરીઓનો. અડધો બને ને અડધા બની ને આમાં ટ્રેક્ટર લઈને વેચતા હોય. જો આ તો અડધી રાયણું, રાવણા ને બધું ચડે. તો આવજો કારક અમારા રૂડા રૂપાળા હનુમાનગઢમાં. તો એવું છે. આ જો એ પર બધા આંબાની કેરીના બધે સ્ટોલ હે ને કેરી એકદમ પ્રખ્યાત છે. જેવી ગીરની પ્રખ્યાત છે ને એવી જ છે અમારા હનુમાનગઢની કેરી. તો તમે બધા આવજો. ને તમને આ વીડિયો મારો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવો નવો સપોર્ટ દેતા રહેજો ને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. તો પછી આપણે મળીશું એક નવા વિડીયોમાં. તો તા લગે બધાની બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. ને બધા આવજો કેરીઓ ખાવા. તો બાય બાય બધાની.